જે મારા દોસ્તો તો આપણે ફૂડના વિડીયો ફ્રી બનાવવાનું ચાલુ કર્યું છે તો પબ્લિકનો જોરદાર રિસ્પોન્સ આવવાનું શરૂ થઈ ગયો છે નડિયાદમાંથી અને નડિયાદના આજુબાજુના ગામમાંથી પણ તો આજે આપણે નડિયાદમાં જવાના છે દેવ રજવાડી આઈસ ડિશ એન ગોલામાં તો ચાલો જલ્દી જલ્દી તમને બતાડીએ કે કેવા ગોલા બનાવે છે અને કેટલા ફ્લેવરમાં બનાવે છે તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ તો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારા કોઈ ફ્રેન્ડ્સ અથવા રિલેટીવની ફૂડની શોપ કે લારી હોય તો આજે જ અમારા આપેલા નંબર પર અમને કોન્ટેક કરો એવું તો શું આવે

દોસ્તો તો આજે આપણે આવી ગયા છે ડભાણ ચોકરી દેવ રજવાડી ઘોડામાં તો અહીંયા અલગ અલગ પ્રકારના ઘોડા અને આઈસડીશ મળે છે તો બધી જાણકારી તમને આપીએ તો ચાલો જય મહારાજભાઈ જય મહારાજભાઈ તમારું નામ જણાવશો તો પહેલાં તો અમારા દર્શક મિત્રોને તમારી જે શોપનું નામ છે એ જણાવજો

તો અને અમુક અમુક જગ્યાએ સેકરીન વાળા કલર ને એવા વાપરે છે જેનાથી ગળામાં પણ થોડી ઇફેક્ટ આવે છે તો તમારે ત્યાં જે મટીરિયલ યુઝ થાય છે એ તમે કયું વાપરો છો કે જે આપણી સેકરીન વાળી એવી નથી પણ આપણી પાસે છે ને બેસ્ટ ક્વોલિટીની આપણી જોડે મારાસ કંપનીના આપણે કલર વાપરીએ છે પ્લસ આપણે જે કલર વાપરીએ છે એ કોઈ સેકરીન વાળા નથી જે છે નેચરલ આપણે વાહ ખૂબ સરસ અને તમારે ત્યાંથી પાર્સલ લઈ જવું હોય તો એના વિશે થોડી માહિતી આપજો પાર્સલની બી સુવિધા છે પાર્સલનો કોઈ ચાર્જ આપણે લેતા નથી અને અત્યારે લગ્ન પ્રસંગ પણ શરૂ થઈ ગયા છે તો તમે લગ્ન પ્રસંગનો પણ ઓર્ડર લો છો કે નહીં આપણે જ્યાં બી એમને કે જેમ કે એમના ઓર્ડર લઈ અને આપણા એની ટાઈમિંગ ની વાત કરીએ તો આપણો ટાઈમિંગ છે બપોરના બે વાગે થી લઈને રાત્રે એક વાગે વાહ ખૂબ સરસ ઓકે ભાઈ થેન્ક યુ તો તમારા શોપ ની સ્પેશિયલ ડિશ અને ઘોડો બનાવો તો અમે અમારા દર્શક મિત્રોને બતાવી શકીએ મારાજ તો દોસ્તો એમનો જે અહીંનો સ્પેસલ જામફળ ફ્લેવરનો માત્ર પચાસ રૂપિયાનો ગોલો ખવડાવશે તો તમને બનાવવાની પ્રોસેસથી લઈને એન્ડ સુધી બતાવી દે એમણે કીધું છે કે આમાં આઈસ્ક્રીમ નાખો તો એકદમ જોરદાર બને છે અને એની પ્રાઇસ ખાલી પચાસ રૂપિયા છે તો તમને એન્ડ સુધી બતાવી દઈએ અને હા મિત્રો વિડીયોને એન્ડ સુધી જોજો કેમકે આના પછી એક જોરદાર એમની સ્પેશિયલ અને એકદમ રિઝનેબલ ભાવમાં જે ડીશ છે કાજુ બદામ દ્રાક્ષ નાખીને બનાવશે તો વિડીયોને એન્ડ સુધી જોજો અને અમારા વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવને શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો અહીંની જે સ્પેશિયલ કહેવાય જામફળ ફ્લેવરનો અજવાળી બરફ તો અમને સજેસ્ટ કર્યું કે તમે આ એકવાર ખાઓ તો બીજો કોઈ બરફ નહીં માગો તો આપણે ટેસ્ટ કરીએ છીએ અને એમાં નાખ્યો છે આઈસ્ક્રીમ જે તમે વિડીયોમાં જોયું આગળ તો આપણે ટેસ્ટ કરીશું કેવો છે વાહ દોસ્તો જોરદાર ટેસ્ટ છે આ મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યો છે અને એકદમ યુનિક આઈટમ છે તો તમારે જો આ આઈટમને ટેસ્ટ કરવું હોય તો એડ્રેસ તમને મળી જશે વિડીયોની એન્ડ સુધી જોજો અને આ વિડીયોને લાઈક કરજો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા તો દોસ્તો તમે જોયું કે એમનો જે સ્પેશિયલ ગોલો હતો એ આપણને ટેસ્ટ કરાવડાવ્યો અને હવે બનાવવા જઈ રહ્યા છે એમની સ્પેશિયલ ડીશ તો તમને જોઈને ખ્યાલ આવી જ જશે કે એની અંદર શું શું નાખ્યું છે અને કેટલો જોરદાર બન્યો છે તો અમે તમને ટેસ્ટ કરીને બતાડીશું અને કહીશું કે એનો ટેસ્ટ કેવો છે તો દોસ્તો આ જોરદાર ડીશ આવી ગઈ છે આમાં કહીએ તો કશું જ બાકી નથી રાખ્યું તૂટી ફૂટી કાજુ બદામ દ્રાક્ષ ચોકલેટ અને ઉપર આઈસ્ક્રીમ પણ નાખે છે અને આ છે સ્ટીક તો જોરદાર એમણે સજાવી દીધી છે તો આપણે ખાઈશું કેમ કે હવે રહેવાતું નથી અને આ ડીશની કિંમત છે માત્ર સો રૂપિયા તો ચાલો આપણે ટ્રાય કરીશું અને તમે પણ આવજો બરાબર લોકેશન તમને કહી દઈશું હમણાં થોડી વારમાં પણ આપણે ટ્રાય કરીશું જોરદાર છે તો સો રૂપિયા વસૂલ છે તો આ ડિશમાં તમે બે જણ આરામથી કહી શકો જો આપણે મેડમ બી ટ્રાય કરશું તમને કેવું લાગ્યું એ બી કહે છે બરાબર જલ્દી બોલ કલ સુબે પનવેલ નીકળના એવું તો એવું તો શું આવ્યું તમારા મોડામાં કે આટલી બધી વાર લાગે ચોકલેટ આવે અચ્છા ચવાશે ને

એન્ડ ઇટ વોઝ અમેઝિંગ ડિશ અને બહુ સારી વાત એ હતી એમના વિશે કે હું એમને ત્યાં ગઉં અને મેં કીધું કે મને થોડા ઘણા કલર્સ બી થોડા નાખી આપો અલગ કલર નાખી આપો થોડું આ નાખી આપો તો મતલબ એમણે કોઈ મોડું નહીં બનાવ્યું બાકી અલગ અલગ જગ્યાએ આપણે કહીએ તો એ મોડું બનાવે છે અને થોડી કંજુસ બી કરે છે બટ ઇટ વોઝ વેરી નાઇસ એન્ડ હી ડીઝ હી ડિન્ટ હેઝિટેટ સો ઇટ વોઝ અમેઝિંગ પર્સન વોઝ ઓલ્સો અમેઝિંગ ઘણા સારા હતા અને ડિશનો સ્વાદ બી ઘણો સારો હતો એના પછી મેં બે ત્રણ બીજી ડિશ બી ટ્રાય કરી મેં એક ગોળો બી મંગાવ્યો ચોકલેટ ફ્લેવરમાં અને એક બ્લુબેરી ફ્લેવરમાં અને એ બી ખૂબ જ સારો હતો અને તમે કલર પૈસા લીધા ના નહીં લીધા મેં એમને એવું બી કીધું કીધું કે પૈસા લી લો તો એ કહે કે હવે આ શું આવી કેમ વાતો કરો છો તમે મેં કીધું શું વાત છે આવા લોકો છે એ ઘણું સારું હતું

તો પછી તમે એ જગ્યા છોડી દો તમે અહીંયા જ રેગ્યુલર આવશો અને હું તો કાલે પરમ દિવસે ફરીથી આવવાનો જ છું અહીંયા કારણ કે આજે મને બહુ ગમ્યું તો હું એક બે દિવસમાં ફરીથી અહીંયા આવીશ વિઝિટ કરીશ કારણ કે અત્યારે ઉનાળાનો ટાઈમ છે તો પછી એની તો રિક્વાયરમેન્ટ પડે જ છે પછી ફરી પાછું ચોમાસું ચાલતો તો પછી નહીં ખાવા પછી ખાવા નહીં મળે તો અત્યારે જે ટાઈમ છે તો થોડો આપણે જે લુપ્ત ઉઠાવવાનો હોય આપણે લુપ્ત ઉઠાવી લઈએ ઓકે ઓકે થેન્ક યુ આટલું તમારે રિવ્યુ આપવા બદલ આભાર તમારો જય મહારાજ

ફ્રીમાં બનાવે છે યુટ્યુબ પર અને ફેસબુક પર અપલોડ કરીએ છીએ તો આજે જ અમારો પર સંપર્ક કરો તો મળે મિત્રો નવા વિડીયો સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો મસ્ત રહો